નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર હેડલાઇન્સ પર. રાહુલ ગાંધીની ગુજરાત યાત્રા પહેલા કોંગ્રેસમાં હડકંપ. કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયાએ આપ્યું રાજીનામું. અમરીશ ડેર ભાજપમાં જાય તે પહેલા કોંગ્રેસ આકરા પાણીએ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અમરીશ ડેરને કોંગ્રેસમાંથી છ વર્ષ માટે કર્યા સસ્પેન્ડ. અને અલ નીનોની સ્થિતિના કારણે દેશમાં માર્ચથી મે મહિના સુધીમાં આકરી ગરમી, હીટવેવ અને લૂની આગાહી હવામાન વિભાગે કરી. વિગતવાર સમાચારની વાત કરીએ તો સમાચારની શરૂઆત કરીએ કોંગ્રેસ પાર્ટીમાંથી અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે તેનાથી. તો મોઢવાડિયાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું સોંપ્યું છે. અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી તેમણે રાજીનામું આપી દીધું છે અને કોંગ્રેસ પક્ષમાંથી પણ રાજીનામું આપ્યા બાદ અર્જુન મોઢવાડિયાએ કારણ પણ જણાવ્યું. તેમણે પત્રકાર પરિષદ કરી અને કહ્યું કે યુવા કાળથી જ કોંગ્રેસ સાથે જોડાયેલો હતો, કપરા સમયમાં જવાબદારી સંભાળી હતી, થોડા સમયથી ગૂંગળામણ અનુભવી રહ્યો હતો અને છેલ્લા અનેક વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં આર્થિક અને સામાજિક જે બદલાવ લાવી શક્યો નથી અને કોંગ્રેસ પક્ષમાં મેં બધું આપ્યું, છોડવું મુશ્કેલ હતું. પોરબંદરના લોકોની આશા એવી જ હતી. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ સ્વીકારવામાં ન આવ્યું તે પણ યોગ્ય નહોતું.
પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પક્ષ ગુમાવી દે તો એ લાંબો સમય ટકી શકે અને એનજીઓ બની જાય. અહીંયા દેશના લોકોની એક આશા હતી કે રામ મંદિર બંધાય અને કોંગ્રેસ પક્ષે પણ નક્કી કરેલું હતું કે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદો આવ્યા પછી એનો સ્વીકાર થાય. એ પ્રમાણે થયું, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું, એ આમંત્રણ ઠુકરાવવામાં એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચના પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા જોઈએ.
પરંતુ એ વખતે પણ જે કોઈ પણ આ નિર્ણય કર્યો હોય અને જેને પણ ડ્રાફ્ટ કર્યો હોય એ છે એ એના ઉપરથી પ્રતીતિ થતી હતી કે પક્ષે પ્રજા સાથેનો જે સંવાદ હોવો જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગયેલી છે. ત્યાંથી શરૂઆત કરીને એના પછી પણ આ બધી બાબતો વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી, પણ એમાં મને સફળતા મળી નહોતી. આખરે મેં એનાથી આગળ વધીને આજે રાજીનામું આપી.
તો આમ કોંગ્રેસમાંથી એક પછી એક માઠા સમાચાર આવી રહ્યા છે અને જે પ્રમાણે સમાચાર આવી રહ્યા છે, ગુજરાતની રાજનીતિ ગરમાઈ રહી છે. ગુજરાતમાં કોંગ્રેસની રાજનીતિમાંથી વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે અને એને જ લઈને છેલ્લા કેટલાક દિવસોથી કોંગ્રેસ અને આપ છોડીને જે સભ્યો ભાજપમાં સામેલ થઈ રહ્યા છે, ત્યારે આજે કોંગ્રેસના બે દિગ્ગજ નેતા સહિત વધુ એક આપના નેતાએ પણ રાજીનામું આપ્યું છે, જેમાં સુરતના આપના પ્રદેશ હોદ્દેદાર એવા બિપિન ચૌધરીએ આમ આદમી પાર્ટીની તમામ જવાબદારીમાંથી રાજીનામું આપ્યું છે. બિપિન ચૌધરી વ્યારા વિધાનસભામાંથી ચૂંટણી લડ્યા હતા. તેઓ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ, ગુજરાત પ્રદેશ શિક્ષણ સેલના ઉપાધ્યક્ષની પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. મહત્વનું છે કે બિપિન ચૌધરી વિધાનસભા ચૂંટણી પૂર્વે આપમાં જોડાયા હતા.
વ્યારા વિધાનસભા આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હતો. વ્યારાની જનતાએ મને ખૂબ મતો આપ્યા છે, સુડતાલીસ હજાર પાંચસો તેર જેટલા મત આપ્યા છે અને એ તમામ મતદારોનો હું આભાર માનું છું. અને હું રાજીનામું આમ આદમી પાર્ટી પરથી તમામ હોદ્દા પરથી આપું છું, ત્યારે મતદારોને મારે એટલું જ કહેવાનું થાય કે તમારા લાયક કંઈ પણ કામ હશે, તમારા કામમાં સેવામાં હું તત્પર રહીશ. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી આજથી હું રાજીનામું આપું છું.
નમસ્તે, હું બિપિનચંદ્ર કે ચૌધરી.
કોંગ્રેસની વાત કરીએ તો અંબરીશ ડેર બાદ જો કોઈ કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો હોય તો તે અર્જુન મોઢવાડિયાના સ્વરૂપમાં છે, કારણ કે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું અને ખાસ જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવી અટકળો પણ જોવા મળી. ત્યારે તેમણે આખરે જે અટકળો હતી તેને સાચી પુરવાર કરી દીધી છે. કોંગ્રેસ પોતાની પહેલી હરોળના નેતાને સાચવવામાં પણ થાપ ગઈ હોવાની ચર્ચાઓ હવે શરૂ થઈ છે અને અર્જુન મોઢવાડિયાએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોરબંદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. ત્યારે રાજકારી જે રાજકીય ગલિયારીઓ છે એમાં પણ અર્જુન મોઢવાડિયાના રાજીનામાને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
મંદિરનો જીર્ણોદ્ધાર છે સરદાર પટેલના
ત્યારે આ મામલે રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યાની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો. આવો સાંભળીએ કે આ મામલે જયવંત પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે તેમનું શું કહેવું છે.
મંદિરનો જીર્ણોદ્ધાર છે સરદાર પટેલના કહેવાથી થયો હતો. એટલે એના એના લોકોમાં પણ હિન્દુવાદી લોકો છે જ. હેમંત બિશ્વ શર્મા છે એ કોંગ્રેસમાં જ હતા, એનું કંઈ રાતોરાત ભાજપમાં આવ્યા એટલે વલણ બદલાઈ ગયું એવું નથી, એમાં પણ હોય છે. કમલનાથ છે એ હનુમાન ચાલીસાના આ બધા કાર્યક્રમો કરે જ છે. એટલે કોંગ્રેસમાં બધા હિન્દુવાદી વિરોધી નથી, પરંતુ તકલીફ એ છે કે જે મુખ્ય જે એના સૂત્રધાર છે, મુખ્ય જેનું ચાલે છે એ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી. ખાસ કરીને સોનિયા ગાંધી જ્યારથી અધ્યક્ષ તરીકે આવ્યા ત્યારથી કોંગ્રેસનું સતત તમે આકલન કરો તો સતત હિન્દુ વિરોધી અને મુસ્લિમ તરફી, ખ્રિસ્તી તરફી, અને એમાં પણ મુસલમાન તરફી હોય એમાં પણ વાંધો નથી, પરંતુ જે બાટલા હાઉસના એન્કાઉન્ટર છે એમાં જે ત્રાસવાદીઓ મરી ગયા તો એના માટે કહે છે કે આંસુ સાર્યા. તો આના કારણે નેતાઓને મૂંઝવણ થાય છે કે હવે આપણે એમાં સત્તા, કારણ કે જે રીતનું નરેન્દ્ર મોદી, અમિત શાહનું વાવાઝોડું છે એમાં લાગે છે કે જે કોંગ્રેસ છે હજુ પણ દસ વર્ષ છે એ ગુજરાતમાં સત્તામાં આવે એવી નથી. તો આવા સંજોગોમાં આપણે આપણું ભવિષ્ય સુરક્ષિત કરીએ, આપણા સંતાનોનું ભવિષ્ય સુરક્ષિત કરીએ, કારણ કે ધંધામાં પણ ઘણું બધું સત્તા સાથે ન હોય તો ફેર પડતો હોય છે. તો આ બધામાં કારણે મને લાગે છે કે કોંગ્રેસ છે સતત તૂટી રહી છે. અહીંયા નહીં, તમે જો મિલિંદ દેવડા છે, અશોક ચૌહાણ છે એ મહારાષ્ટ્રમાં ગયા, કેરળ, ચાલો આપણે માની લઈએ કે ભાજપ જ બધાને લોભ લાલચ આપે છે, ધાક ધમકી આપે છે, પણ કેરળમાં પીસી ચાકો, જેની સામે શીલા દીક્ષિતે ફરિયાદ કરી હતી કે મને નિર્ણય લેવા નથી દેતા, એ પીસી ચાકો જે રાજીવ રાહુલ ગાંધીના નજીકના ગણાય છે, એ પીસી ચાકોએ કેરળમાં કોંગ્રેસ છોડી અને ક્યાં ગયા? શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષમાં. તો એ કેમ થયું?
પશ્ચિમ બંગાળમાં સુષ્મિતા દેવ કરીને નેતા છે, એ કોંગ્રેસ છોડીને તૃણમૂલ કોંગ્રેસમાં ગયા, તો એ કેમ ગયા? તો આ બધો વિચાર છે કોંગ્રેસે કરવો જોઈએ. પણ હવે એને તો આપણે આ બે હજાર સત્તર છે આ બધા કારણો ચર્ચા કરીએ છીએ અને વધુ કરશું.
તો આમ એક તરફ કોંગ્રેસમાંથી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, બીજી તરફ સાત માર્ચે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા જે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે સાબરકાંઠાના કોંગ્રેસના કાર્યકરો આ ન્યાય યાત્રામાં જોડાશે અને જિલ્લામાં થયેલ માવઠાને કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગણી સાબરકાંઠા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ કોર કમિટીની મળેલી આ બેઠકમાં તાજેતરમાં જે માવઠું થયું છે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એના વળતર પેટે પેકેજ જાહેર થાય તેવી માંગ કરાઈ અને દાહોદથી ગુજરાતમાં પ્રવેશી રહેલ ભારત જોડો ન્યાય યાત્રા અંગે પણ બેઠકમાં ચર્ચા કરી. જિલ્લામાંથી બસો ને પચાસ કાર્યકરો યાત્રામાં જોડાવા અને મોકલવા નક્કી કરવામાં આવ્યું.
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના જે ચુનંદા કાર્યકરો છે, અંદાજિત બસો અઢીસો કાર્યકરો અહીંથી આ ભારત જોડો યાત્રાની અંદર જોડાશે. આઠ તારીખે સવારે આઠ વાગ્યાથી મોડીને રાત્રે પૂર્ણાહુતિ સુધી આ યાત્રામાં પદયાત્રા અને વાહન યાત્રા બંનેની અંદર કોંગ્રેસના કાર્યકરો જોડાવાના છે. તારીખ બે ત્રણ ચોવીસના રોજ સાબરકાંઠાની અંદર જે કસમોકસ કમોસમ વરસાદ જે પડ્યો છે કડાકા સાથે, આ વરસાદની અંદર પાકનું જે મોટું નુકસાન થયું છે, ઘઉં હોય, બટાકા, એરંડા, ચણા, શાકભાજીનું એ જે નુકસાન થયું છે, એ નુકસાનના વળતર માટે ગુજરાતની સરકાર તાત્કાલિક એનો સર્વે કરાવી અને આ પાકનું નુકસાન અપાવવામાં અપાવે એવી અમારી સૌ કોંગ્રેસના આગેવાનોની માંગ છે.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાય એ પહેલાં જ કોંગ્રેસે તેમને સસ્પેન્ડ કર્યા હતા અને પ્રદેશ પ્રમુખ સાથે મુલાકાત કરી ત્યારબાદ કોંગ્રેસ દ્વારા તેમને તમામ પદો પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. સી આર પાટીલ સાથે મુલાકાત કરી અને ત્યારબાદ જે ફોટો વાયરલ થયો, આ ફોટો વાયરલ થયા બાદ કોંગ્રેસ દ્વારા નિર્ણય કરાયો. પ્રેસ કોન્ફરન્સ થઈને એમાં કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જાહેરાત કરી કે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ અંબરીશ ડેર ભાજપમાં જોડાય તે પહેલાં જ કોંગ્રેસે તેમને સસ્પેન્ડ કરી દીધા. કોંગ્રેસ પક્ષમાં સન્નાટો છવાઈ જવા પામ્યો તો બીજી બાજુ રાજીનામું આપ્યા બાદ અંબરીશ ડેરે પત્રકાર પરિષદ યોજી અને જણાવ્યું કે આવતીકાલે હું ભાજપમાં જોડાવાનો છું.
પાર્ટીના આદરણીય અધ્યક્ષશ્રી છેલ્લા ત્રણેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ઇન્વિટેશન મને આપી રહ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું, પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી. પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષશ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે. તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે, મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી અને મોટા ભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લઈ ગયા પછી મારા ફોનમાં આવેલા છે, એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી. પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, ગુજરાત અધ્યક્ષની ચેમ્બરમાં પણ એ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા. જે મુદ્દો સોલ્વ થાય એના માટે સાડા પાંચસો વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાય ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. આવતીકાલે બાર સાડા બાર વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ. ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે હું પાર્ટી જોઈન્ટ કરીશ અને ત્યારબાદ મારા મત વિસ્તારની અંદર જેટલા મારા કાર્યકર્તાઓ, જેટલા મારા સમર્થકો, જે મને ચાહવાવાળા લોકો જે છે એ આવવા માગે છે, એમની સાથે ચર્ચા કરી અને આગામી સમય જે નક્કી થશે એ મુજબ રાજુલા જાફરાબાદ ખાંભા વિસ્તારમાં પણ આ કાર્યક્રમ થશે જોડાવા.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્રનગર પહોંચ્યા હતા અને સુરેન્દ્રનગર ખાતે કેટલાક વિકાસના કાર્યોનું લોકાર્પણને તેમણે ખાતમુહૂર્ત કર્યું હતું. સુરેન્દ્રનગરની મુલાકાતે હતા ત્યારે રાજકોટ રોડ પર આવેલ ત્રિમંદિર સામેના ગ્રાઉન્ડ ખાતેથી સીએમ સુજલામ સુફલામ જળ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. આ સાથે માર્ગ અને મકાન, પંચાયત, આરોગ્ય, ઉદ્યોગ સાહસિકતા આ સહિતના વિવિધ વિભાગ હેઠળ થયેલ રૂપિયા પંદરસો ને ચોર્યાસી કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ તેમજ ઉદ્ઘોષણા પણ કરી હતી.
પાણી માટે તો કેટલા દાયકાથી તમે રાહ જોતા હતા, પણ આજે આપણા બધા માટે એક સોનેરી સૂરજ ઉગ્યો છે કે કેટલાય વર્ષોના તમારા બધાના તપના કારણે આજે સૌથી મોટી સમસ્યાનો આજે આપણે અંત લાવી શક્યા છે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબો, યુવા શક્તિ, અન્નદાતા એટલે ખેડૂત અને નારી શક્તિની તાકાતથી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશા આપી છે. વિકસિત ગુજરાતનું નિર્માણ પણ આ ચાર વર્ગોના સર્વાંગી વિકાસને પ્રાથમિકતા આપીને કરવું છે. આજે ઝાલાવાડની ધરતી પરથી ગુજરાતની નારી શક્તિ અને અન્નદાતા ખેડૂતને જળ શક્તિ પ્રદાન કરીને સશક્ત કરવાનો અવસર આવ્યો છે. મોદી સાહેબનું શાસન એટલે વિકાસની ગેરંટી અને એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી વાળું શાસન છે. ગુજરાતમાં ડબલ એન્જિન સરકારે જનશક્તિને જળશક્તિ પ્રદાન કરવાના આગવા આયોજન સાથે વિકાસની ગેરંટી પૂરી કરી છે. પાણી એ વિકાસની પ્રાથમિક શરત છે. પાણી વિના ખેતરમાં ધાન ના ઉગે, પાણી વિના ઘરના કામ અધૂરા રહી જાય. પાણી એ ખેડૂતો અને માતા બહેનોના રોજબરોજના કાર્યમાં પહેલી જરૂરિયાત છે. આપણે ત્યાં કહેવત છે, પાણી આવે તે પહેલા પાળ બાંધી લેવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ચોમાસામાં વરસાદી પાણી આવે પહેલા તળાવો, ચેક ડેમ ઊંડા કરવા.
વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલના ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાના ઉમેદવાર એટલે કે જે જાહેર કર્યા છે એવા રાજપાલસિંહ જાદવ મહીસાગર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. નામ જાહેર થતાની સાથે જ મહીસાગર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે મહીસાગર જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ઉમેદવારનું ભવ્ય સ્વાગત કર્યું અને મહીસાગર જિલ્લામાંથી પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું છે ત્યારે નવા જાહેર કરાયેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવની મહીસાગરની મુલાકાતથી રાજકીય ગરમાવો પણ તેજ જોવા મળ્યો.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને ગુજરાત સંગઠન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ દ્વારા જે આ નિર્ણય લઈ મારી પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું અત્રેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમગ્ર ટીમ જે બધા આજે યુવાઓમાં ખૂબ જ ઉત્સાહ છે, તે બદલ હું ભારતીય જનતા પાર્ટી તમામ સંગઠનનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.
વાત કરીએ આણંદની કે જ્યાં આણંદના ખેડૂત જયંતિભાઈ પટેલે પોતાના બે વીઘા ખેતરમાં જે શક્કરિયાની ખેતી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરી હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ મળ્યો, તેમણે ખુશી વ્યક્ત કરી અને આ ખેતીનું ઓગસ્ટ માસમાં વાવેતર કરવામાં આવે છે અને જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીના અંત સુધી આ શક્કરિયા તૈયાર થઈ જતા હોય છે. આ ખેતી બે છોડ વચ્ચે એક ફૂટનું અંતર રાખીને વાવણી કરવામાં આવે છે તો છોડના જે ગ્રોથ છે એ છોડનો ગ્રોથ સારો થાય છે, જેથી જમીનમાં શક્કરિયાની ક્વોલિટી વધુ સારી મળી રહે છે. એક વીઘા દીઠ પંદર હજાર જેટલો ખર્ચ થાય છે અને જો વાતાવરણ સારું હોય તો વધુ ઉત્પાદન મળી રહે છે. આ વર્ષે માર્કેટમાં સારા ભાવ મળતા ખેડૂતમાં ખુશીની લહેર જોવા મળી.
સક્કરિયાની ખેતી છે, ઓગસ્ટ મહિના મહિનામાં વાવેતર થાય છે અને કાઢવાનું જાન્યુઆરીથી માર્ચ સુધી હોય છે. અને આ સક્કરિયા આજુબાજુના વેપારીઓ લઈ જતા હોય છે અને સમગ્ર શહેરમાં અને વેચાણ માટે જાય છે. ખર્ચ એક વીઘાએ લગભગ પંદરથી વીસ હજાર રૂપિયા આવે છે અને એક વીઘાએ ઉતારો દોઢસોથી બસો મણ આવે છે.
આઠમી એપ્રિલથી નર્મદા જિલ્લામાં પંચકોશી પરિક્રમાની શરૂઆત થવાની છે અને એને લઈને ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. પરિક્રમા રામપુરા નર્મદા ઘાટથી રણછોડજીના મંદિરે દર્શન કરી ભક્તો દ્વારા શરૂ કરવામાં આવશે અને એકવીસ કિલોમીટરની આ પરિક્રમા બે વાર નર્મદા નદી પાર કરવાની હોય છે, જેમાં દસથી પંદર લાખ લોકો જોડાય છે. અને તાપમાં ભક્તો ડિહાઇડ્રેશનનો ભોગ ન બને તે માટે તંત્ર દ્વારા મેડિકલ ટીમો ઉતારવામાં આવે છે. ભક્તોની પરેશાનીની નોંધ લઈ તંત્રની ટીમોએ પરિક્રમા રૂટ પર સર્વે પણ કર્યો, તેમજ સિત્તેરથી એંસી કિલોમીટર લાંબા વૈકલ્પિક રૂટ પર પણ તૈયાર કર્યા છે. જોકે આ રૂટનો વિરોધ કરી સાધુ સંતો અને ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જૂનો પરિક્રમા રૂટ રાખવા માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, જેને લઈ જિલ્લા કલેક્ટરે હૈયા ધારણા પણ આપી હતી.
માં બોટનું પણ વ્યવસ્થા રાખવી જ પડશે. અગર કદાચ સમય સાપેક્ષતાની કારણ મેરીટાઈમ બોર્ડ પાસેથી આપણે આ સગવડતા ના મળે, એવા સમયમાં બોર્ડ દ્વારા પણ અમે સામે જઈ શકું. સરકારશ્રી સાથે વાર્તા પણ ચાલે છે. કદાચ ત્રીજા ઓપ્શનની જરૂરત પડે, ત્રીજા ઓપ્શન is not compulsory. તો પહેલું એવું છે, કોઈ પણ સંજોગમાં હંગામી ધોરણ બ્રિજ બને. બીજા ઓપ્શનમાં અગર સમય સાપેક્ષતા કરીને એ સક્સેસ ન થયું, એના સાર્થકતા ન આવ્યો, એવા સમયમાં એક બોટની લીગલાઇઝ લીગલાઇઝ ઓથોરાઇઝ બોટની વ્યવસ્થા કરીને સામે કાંઠે અમે માણસોનો લઈ જઈ શકીએ. આ બેઝિકલી ઉત્તર વાહિની પરિક્રમા છે, મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા ઋષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ વ્યાસમ અને મહર્ષિ કણ્વ ત્રણે દ્વારા લખે, યતો પદે ભ્રષ્ટે ઉત્તરમ કૃત્વા નર્મદા વાહિતમ તસ્સો પરિક્રમા એતિ પદભ્રષ્ટ ના કૃત જાયતે. સ્પષ્ટતા કરેલું છે. એમાં મત્સ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે, જ્યારે આ નર્મદા તમે પરિક્રમા આખો પરિક્રમા ના કરી શકીએ, નર્મદાનું આ પાંચ તીર્થોની વચ્ચે જે પરિક્રમા કરીએ તો આપણે સંપૂર્ણ પરિક્રમાનું પુણ્ય ફળ મળે.
પાંચસો વર્ષ પછી જે અશક્ય જેવું લાગતું હતું એવું રામ મંદિરનું નિર્માણ જો થઈ શકતું હોય અને એ થયા પછી આજે ભારતની અંદર લોકોમાં એક આધ્યાત્મિક જાગૃતિનો સંચાર થયો છે અને એ સંચારના હિસાબે આ વર્ષે નર્મદા પરિક્રમા કરનારા લોકો વધુમાં વધુ લોકો આવશે એવું મારું માનવું છે. તો આ પરિક્રમા પોતાના નિર્ધારિત રૂટ પ્રમાણે દર વર્ષે જેમ ચાલે છે એ રીતે ચાલે અને એના માટે અમે સરકારશ્રીને તેમજ સ્થાનિક લોકોને વિનંતી કરીએ છીએ કે આપણે બધા સાથે મળી અને નિર્ધારિત રૂટ પ્રમાણે પરિક્રમા થાય અને એ જો એ પ્રમાણે પરિક્રમા થશે તો લોકોને ખૂબ ખૂબ આનંદ થશે, ઓછા કિલોમીટરમાં પરિક્રમા થશે, કારણ કે આ પરિક્રમા કરનારા મોસ્ટલી એંસી વર્ષના, સિત્તેર વર્ષના, પંચોતેર વર્ષના, સાઠ વર્ષની ઉંમરના લોકો હોય છે. તો એને હિસાબે પરિક્રમા કરનારા લોકો આ તાપમાં પરિક્રમા કરે અને એમને જે તકલીફો ન થાય એના માટે અમે અહીં રજૂઆત કરવા આવ્યા હતા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે.